પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના લોલાડા ગામ ખાતે આવેલ ઐતિહાસિક નાગણેશ્વરી માતાજી મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતભરના ધાર્મિક સ્થળો પર આજરોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આજરોજ અષાઢી પૂનમના દિવસે જિલ્લાના શંખેશ્વર તાલુકાના લોલાડા ગામમાં ગુરુ શ્રી શિવાનંદ બાપુના સાનિધ્યમાં ઐતિહાસિક નાગણેશ્વરી માતાજી મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તો ઐતિહાસિક નાગણેશ્વરી માતાજી મંદિરમાં ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. નાત જાતના ભેદભાવ વગર ભજન અને ભોજન સાથે મોટી સંખ્યામાં ભાવિકોએ ગુરુની વંદના કરી હતી. આ તકે ઉપસ્થિત ગુરુ શ્રી શિવાનંદ બાપુ, દાન બાપુ ચૌહાણ, બહાદુરસિંહ ડેલિગેટ, મહિપતસિંહ પરવાડા, પ્રવીણસિંહ પીપળી, પ્રતાપસિંહ રાધનપુર સહિત મોટી સંખ્યામાં અઢારે આલમના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
જે તારીખ એકવીસ રવિવારના રોજ ગુરુ પૂર્ણિમાનો પવિત્ર મહોત્સવ, ગુ નામ અંધકાર અને રૂ નામ પ્રકાશ, એટલે અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય એવા ગુરુ તત્વની આજે પૂર્ણિમા હોવાથી આજે ગુરુ પૂજનનો ઉત્તમ અવસરના દિવસે અહીંયા નાગણેશ્વરી માતાજીની અંદર ગૌ સેવા, માનવની સેવા, પશુ પક્ષીઓની સેવા અને દરેક સેવા ગુરુ શ્રી શિવાનંદજી સરસ્વતી તથા મનુભા બાપુ કરે છે. અને આ વર્ષોથી ચાલ્યું આવતું અન્નક્ષેત્ર છે અને આની અંદર ગુ નામ અંધકાર ને રૂ નામ પ્રકાશમાં લઈ જતા કે ધરતી કેરો કાગજ કરું, કલમ કરું વનરાય, સાત સાયર કી સાઈ કરું તો ગુરુગુણ લીખ્યો ન જાય, એવા ગુરુ પૂર્ણિમા નિમિત્તે આ મહોત્સવની અંદર અઢારે આલમ પધારી છે. તો સર્વનું અમો ભાવભર્યું આમ સર્વને અમે અભિનંદન આપીએ છીએ અને સાધુવાદ આપીએ છીએ અને ગુરુ પૂર્ણિમાના દિવસે સર્વને આશીર્વાદ આપીએ છીએ. અસ્તુ.
આજ રોજ રવિવાર એકવીસ તારીખના દિવસે આપણી હિન્દુ સંસ્કૃતિ પરંપરા મુજબ, ઋષિ પરંપરા મુજબ ગુરુ પૂર્ણિમા એટલે સોનેરી અવસર. આજે લોકો નાત જાતનો ભેદભાવ ભૂલી અને પોતાના માતા પિતા અને ગુરુનું અમૂલ્ય જે પૂજન થઈ રહ્યું છે. આદિ અનાદિ આપણો દેશ પણ ઋષિઓનો દેશ છે અને ધર્મ સત્તાથી ચાલતો દેશ છે. આમાં દરેક પોતપોતાના ગુરુને, કુળદેવીને આજે નમન કરે. પણ અહીંયા નવસો વર્ષ પુરાણું લોલાળા નાગેશ્વરી માતાજી મંદિર, રાઠોડ ચોવીસીના કુળદેવી, ત્યાં અમારા પરમ પૂજનીય પ્રમુખ શ્રી મનુભા બાપુ, કેતુભા બાપુ, અમારા લોલાળા ગામના સરપંચ સાહેબ શ્રી, પરથી જાડેજા મહીપતસિંહ અખિલ રાજપૂત સમાજના પ્રમુખ શ્રી અને વનરાજદાન સિદ્ધપુર પોલીસ સ્ટેશન અને અમારા મહેન્દ્રસિંહ રાપર પોલીસ સ્ટેશન તેમજ શંખેશ્વર પોલીસ સ્ટેશન તેમજ પત્રકાર મિત્રોનો અહીંયા અને અઢારે વર્ણનો નાત જાતના ભેદભાવ વગર ભજન ભોજન સંતવાણીમાં ખૂબ સહયોગ છે. એમ આપણી હિન્દુ સંસ્કૃતિ એકમેક થઈને ટકી રહે એવા બધા આપણા આપણે બધા વ્યસન મુક્તિ બનીએ, નાત જાતનો ભેદભાવ મિટાવીએ, એકમેક થઈને રહીએ, સહન કરીએ અને શિક્ષણના અને સંસ્કારના માધ્યમથી આપણે બધાએ પોતાના ગુરુની આજ્ઞાનું પાલન કરી અને જે ઋષિ પરંપરા છે એ ટકી રહે. પણ અહીંયા લોલાળા નાગણેશ્વરી માતાજીમાં ગૌશાળા, અન્નક્ષેત્ર જેવી અન્ય જીવદયાની અનેક પ્રવૃત્તિઓ ચાલે છે અને આ છેલ્લું આ સોળમું વર્ષ છે ગુરુ પૂર્ણિમાનું. તો એમ માતાજી સાથે પણ મારી નમ્ર વિનંતી પ્રાર્થના છે કે ગુરુ પૂર્ણિમા તેમજ હિન્દુઓના તહેવારો અવારનવાર ઉજવતા રહીએ. પત્રકાર મિત્રોનો, ગામના લોકોનો, અહીંયા પધારેલા ભક્તોનો સૌનો ખૂબ ખૂબ આભારી, અભિનંદન.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.